અંકલેશ્વરના પિરામણ ગામ નજીકથી શહેર એ ડિવિઝન પોલીસે રિક્ષામાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી વિદેશી દારૂ અને રિક્ષા મળી કુલ 1,40,000નો મુદ્દામાલ કબજે કરી બે બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. એ દરમિયાન પિરામણ ગરનાળા તરફથી શહેરની બાજુમાં એક રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને લાવવામાં આવી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે શહેર એ ડિવિઝન પોલીસે પિરામણ ગામમાં નજીક વોચ ગોઠવી હતી અને એ દરમિયાન રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી રિક્ષામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 20,000 વિદેશી દારૂ અને રૂપિયા 1.20 લાખની રિક્ષા મળી કુલ રૂપિયા 1.40 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વરના કસબાટીવાડ પાસે રહેતા રિક્ષા ચાલક મોહમ્મદ રફીક ઇમરાન શેખની ધરપકડ કરી હતી, જેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો જમાઈ મહોલ્લામાં રહેતા ઇમરાન ઉર્ફે નાનીએ નોબલ માર્કેટમાંથી ભરી આપી તાડફળિયામાં રહેતા બુટલેગર વિજય દલપત વસાવાને પહોંચાડવા જણાવ્યું હતું. પોલીસે તે બંને બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.